કહ્યું, આ સ્તુતિ ધ્રુવે જે ભગવાનને કરીને સ્તુતિ આપણે રોજ ભગવાનને કરવાની જરૂર છે સવારમાં ઉઠીને, કે હે ભગવાન, તમે જો ન ઉઠાડો તો હું ઉઠી ન શકું, તમે જમાડો નહીં તો હું જમી ન શકું, તમે પચાવો નહીં તો હું જીવી ન શકું, તમે કહો તો હું બોલી શકું, તમે કહો તો હું સૂઈ શકું. આ બધું જ જે કાંઈ થઈ રહ્યું છે ને એ બધું તમારા દ્વારા થઈ રહ્યું છે. યોંતઃ પ્રવિશ મમ વાચ મિમામ પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિ ધરસ્વધામના. ભગવાન, આ બધી તમારી શક્તિ છે, મારું કશું જ નથી આમાં. જે કાંઈ થઈ રહ્યું છે ભગવાન તમારા દ્વારા થઈ રહ્યું છે.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામનારાયણમ જાનકી વલ્લભમ. कौन कहते हैं भगवान खाते नहीं, कौन कहते हैं भगवान खाते नहीं, बेर शबरी के जैसे खिलाते नहीं, बेर शबरी के जैसे खिलाते नहीं। अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभम्।